આવી ગયા ચોબારી ગામની બજારમાં અને પી નાખ્યો શેરડીનો રસ ને બની ગયા એકદમ ઉનાળાના ઠંડા. આ છે આપણા તલ અને આમાં નીંદણ કાઢવાનું કામ ચાલુ છે. જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. સવાર સવારના આપણે ગાયને લઈને જઈએ ગાય મૂકવા માટે. ના બધા પિયુષ, પિયુષ ક્યાં જાઓ? ઘર ભેગું એમ ઘર ભેગું થઈ જાય, એ ઘર ભેગું થઈ ગયું. આપણે જઈએ ગાય મૂકવા. અને આપણા હાથમાં ધોકો. પછી તો આપણે પહોંચી ગયા ગાયના વાડામાં. ગાયને અંદર કમ્પ્લીટ પૂરી નાખી છે અને આપણી ગાય આપણે સામું જોતી હતી, પણ એને લઈને જ જવાની પાછી. તો આ બધું ગાઉં વાડામાં આવી ગયું છે અને આપણે હવે જઈશું ઘર તરફ. તો પછી અત્યારે લગભગ ટાઈમ થયો છે પોણા દસ જેવા થઈ ગયા છે. આપણે આવી ગયા છીએ આ બાજુ શેરીમાં અને હવે બાઇક લઈને આપણે જવાનું છે વાડી તરફ. પછી તો પહોંચી ગયા ખેતરે. પ્રવીણભાઈ બળદને પાઈ નાખ્યા છે અને આપણે આરામ કરી રહ્યા છીએ, કારણ કે ફૂલ ધમ બપોર છે અને બહુ તાપમાન છે અત્યારે. પછી આપણે આવી ગયા આપણી તલવાર વાડીમાં અને અહીંયા લેમ્બોર્ગિની પાર્કિંગ લોટમાં પાર્ક છે. આ છે આપણા તલ અને આમાં નીંદણ કાઢવાનું કામ ચાલુ છે. તો આ છે મજૂર અને આપણે મજૂરને લઈ જવાનું છે લેમ્બોર્ગિની પર ઘરે. આપણે લેમ્બોર્ગિની ઘર તરફ લઈ જવાની છે. અને પછી આપણે સીધા જ આવી ગયા ચોબારી ગામના બજારમાં અને પી નાખ્યો શેરડીનો રસ. અને આ બાજુ રસ બનાવવાનું કામ છે ચાલુ. અને આ છે ચોબારી ગામની બજાર, જે અત્યારે ફૂલ ધમ બપોર છે તો કોઈ પબ્લિક છે જ નહીં બજારમાં. પછી આપણે આવી ગયા શેરીમાં, લઈ લીધો મોદીઓને. આપણે જવાનું છે વાડીમાં ચરો વાળવા માટે. અને આ બાજુ ગયા માતા આવે છે. અને આ છે કંઈક સાંજનું શેરીનો નજારો. ચાલો આપણે બાઇક લઈને જવાનું છે ચરો વાળવા માટે. આ છે આપણી બાઇક, એ લઈને આપણે નીકળી જાઉં આપણી વાડી તરફ. પછી તો આપણે આવી ગયા વાડી. ગાડીને પાર્કિંગ લોટમાં કરી નાખી છે પાર્ક. આપણે લઈ લઈએ મોદીઓ. આપણે જવાનું હવે ચરો વાળવા માટે. એ પણ છે મવડી અને આજ કોઈ વાડી દીધા વાળો હે નહીં, તો આપણે જ વાડી પડશે. આ છે આપણી મવડી અને સાંજનો નજારો છે અને ટાઢું ટાઢું પવન આવે છે. બહુ તો ટાઢું નથી, સાંજ બહુ પડી નથી એટલે. અને સૂરજ દાદા આટલી પહોંચે, આમ જાય એટલે સૂરજ દાદા હાથમી જાય અને ત્યાં સુધી આપણે ચરો વાડી લેવાનો છે. તો આપણે પહેલાં તો દાંતરડું ગોતી લઈએ ક્યાં છે.
જોઈએ મવડીમાં છે કે આપણે ક્યાંક બીજે લેવા જવું પડશે. આ છે આપણી મવડી અને થોડા આગળ મકઈ છે, એ પણ ઝૂમ કરી લઈએ આપણે. આપણે પેલા દાંતરડું ગોતી લઈએ. દાંતરડું આ બાજુ પડ્યો છે અને આપણે આ બાજુથી જ વાઢવાનું થાય. This way, this is દાંતડા. दांतड़ा को ऐसे करके इसको मवड़ी को करेंगे કટિંગ. તો ચલો આપણે વાઢ લઈએ મવડી. પછી તો મોબાઈલ રાખી દીધો સાઈડમાં અને લીવરો લીવરો આપણે મવડી વાઢવા મળી ગયા. સ્પીડ જુઓ તમે ખાલી. તો પછી આ બાજુ બળદ નાખી લે કમ્પ્લીટ, ચરો નીર નાખ્યો છે આપે. અને આ બાજુ બળદ મારા સામું જોઈ રહ્યા. અત્યારે ગાયલું ભાઈ વાહ હું બાંધીશ ત્યાં. તો આપણે ઉપડાની ભારી અને રાખવાની છે આપણી બાઈક ઉપર. તો બાડી ઉપાડીને આપણે રાખશું વાં. અને આ બાજુ કાકા આવે રહ્યા આપણે બારી ઉપડાવવા. અને આ બાજુ સૂર્યાસ્ત થવાની પૂરેપૂરી તૈયારી છે. પછી બારી આપણે કમ્પ્લીટ વાળી લીધી અને રાખી દીધી બાઈક ઉપર. અને આપણે જવાનું છે ઘર તરફ. કરી નાખી ગાડીની ચાલુ. અને એક હાથે તો હાલશે નહીં, ક્લચમાં હાથ રાખવું પડશે એટલે પછી તો ગાડીને ચાલુ કરી નાખી. આ છે આપણો સાંજનો કંઈક વાડીનો નજારો. અને આપણે જઈ રહ્યા છીએ હવે ઘર તરફ. તો ફૂલ ઓવરલોડ ગાડી છે. પછી તો આપણે પહોંચી જાય ઘરે. બારી રાખી દીધી ઠેકાણે. આ બાજુ વાસટીને વાસણ ચરો નહીં નાખ્યો અને આ બાજુ બંને ગાય માતાને પણ ચરો નહીં નાખ્યો છે કમ્પ્લીટ. અને સાંજ એકદમ પડી ગઈ છે, હવે અંધારો પડવાની તૈયારી છે અને વાતાવરણ એકદમ મસ્ત થઈ ગયું છે, કારણ કે ઉનાળાની સાંજ છે અને હવે ઠંડુ ઠંડુ પવન આવશે. તો આપણે પહેલાં જઈશું આપણી છત ઉપર, એટલે આપણે ટેરેસ ઉપર પાછળ જઈએ. આગળ ઉપર બહુ ઠંડો પવન આવે છે તો આપણે ઉપર જઈશું પહેલાં. અચ્છા, આપણે લીંબુનું ઝાડ જેમાં લીંબુ હજી નથી આવ્યા. આપણે જઈશું ઉપર.
તો આપણે ઉપર આવી ગયા છીએ. કેમ બાકી નજારો એક નંબર છે ને, સાંજનો નજારો છે આ. અને આ છે બે ટાવર. આ છે આપણા ગામનો નજારો, એકદમ સુંદર નજારો છે. અને એકદમ અત્યારે ઠંડુ સાંજ પડી ગઈ છે, પવન આવે છે અને સૂર્યાસ્ત પણ કમ્પ્લીટ થઈ ગયું છે. તો આજ માટે બસ આટલું જ. આપણો બ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. અને હજુ સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ વિડીયોને લાઈક કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આ વ્લોગ તમે રોજ જોઈ શકો. અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવા વ્લોગ સાથે. જય મુરલીધર, જય માતાજી.